આપણે આપણા જીવનના સૌથી મોટા પ્રસંગોની ઉજવણી કરીએ છીએ ત્યારે જે સંગીત પસંદ કરીએ છીએ એ માત્ર મનોરંજન નથી હોતું. ના, એ તો એનાથી ઘણું વધારે છે. એ આપણી ઓળખ, આપણી પરંપરા અને આપણા મૂલ્યોની આખી વાર્તા કહી જાય છે. ચાલો ને એ સમજવાની કોશિશ કરીએ કે આ અવાજોની પાછળ કઈ કહાણી છુપાયેલી છે. આજના વિશ્લેષણની શરૂઆત એક સવાલથી કરીએ. Ahmedabad ના સૌથી પોશ વિસ્તારોમાં લગ્ન પ્રસંગોમાંથી આવતા અવાજમાં એકદમ અજીબ શાંતિ છવાઈ રહી છે. જે જગ્યાઓ પહેલાં ડીજેના ધમાકાથી ગુંજતી હતી, ત્યાં હવે કંઈક અલગ જ સંભળાય છે. તો આખરે આ બદલાવ છે શું?
હવે જે સ્ત્રોત પરથી આપણે આ વિશ્લેષણ કરી રહ્યા છીએ, એમાં લેખક એક બહુ જ રસપ્રદ વાત કરે છે. એમની ઓફિસ શહેરના એવા સમૃદ્ધ વિસ્તારમાં છે જ્યાં લગ્નના પાર્ટી પ્લોટ અને હોલની ભરમાર છે. પણ નવાઈની વાત એ છે કે છેલ્લા 3 વર્ષમાં ત્યાં થયેલા અસંખ્ય ભવ્ય લગ્નોમાંથી એકમાં પણ ડીજેનો અવાજ સંભળાયો નથી. આ કોઈ નાનું સૂનું ફેરફાર તો નથી જ.
તો સવાલ એ છે કે ડીજેની ખાલી જગ્યા કોણે પૂરી? કોઈ શાંતિએ નહીં, પણ એક એવા અવાજે જે વધારે ભવ્ય, વધારે જાજરમાન છે, nasik dhol અને પિત્તળના બેલનો ગગનભેદી નાદ. એવો અવાજ જે જાણે કોઈ દિવ્ય આરતીનો માહોલ રચી દે અને હવે એ જ ઉચ્ચ વર્ગના લગ્નોની નવી ઓળખ બની ગયો છે. પણ આ ખાલી મ્યુઝિકની પસંદગી બદલાય છે એવું નથી. આની પાછળ તો સામાજિક વર્ગ, પસંદગી અને પ્રતિષ્ઠાની એક આખી કહાણી છે. ચાલો જોઈએ કે કેવી રીતે સંગીતનો સૂર સમાજના સ્તરને દર્શાવે છે.
હવે અહીંયા ઓલ્ડ મનીનો જે કન્સેપ્ટ છે એ સમજવો બહુ જરૂરી છે. એટલે કે એવા પરિવારો જે પેઢીઓથી શ્રીમંત છે. લેખકનું માનવું છે કે આ લોકો માટે તો ડીજેનો ટ્રેન્ડ ક્યારનોય જતો રહ્યો હતો. એમના માટે સાચી શાન આધુનિક દેખાડામાં નહીં, પણ પરંપરાના પાલનમાં છે.
તો તમે જુઓ, જાણે કે ઉજવણીના સંગીતમાં એક લકીર ખેંચાઈ ગઈ છે. એક તરફ old money છે, જેઓ nasik dhol અને પરંપરાગત સંગીત અપનાવી રહ્યા છે, અને બીજી તરફ નવા પૈસાદાર થયેલા પરિવારો અને મધ્યમ વર્ગ છે, જ્યાં હજુ પણ ડીજે અને બોલિવૂડના ગીતોનો દબદબો છે. એટલે કે હવે મ્યુઝિકની પસંદગી એ સામાજિક સ્ટેટસનું પ્રતીક બની ગયું છે.
હવે કદાચ કોઈને એમ થાય કે ભાઈ, ઢોલ તો ઢોલ છે, એમાં વળી શું ફરક? પણ ના, સ્ત્રોત પ્રમાણે આ બંને ઢોલના અવાજમાં જમીન આસમાનનો ફરક છે અને આ માત્ર અવાજની નહીં, પણ આખા અનુભવની વાત છે.
આ સ્લાઇડ પર ખાસ ધ્યાન આપજો. નાસિક ઢોલની સપાટી પ્લાસ્ટિક જેવી છે અને એને પાતળી દાંડીથી વગાડવામાં આવે છે, એટલે એનો અવાજ ટીણો અને સપાટ હોય છે. એની સામે desi dhol અસલી ચામડાનો બનેલો છે અને એને જે વળાંકવાળી દાંડીથી વગાડાય છે, લેખક એની સરખામણી કોઈ શૂરવીરની મૂછ સાથે કરે છે. આ વર્ણન જ એના અવાજની ગંભીરતા અને ઊંડાણ બતાવી દે છે.
અને આ જે ફરક છે ને, એને સમજાવવા માટે સ્ત્રોતમાં એક અદ્ભુત ઉપમા આપી છે. નાસિક ઢોલનો અવાજ એટલે છીછરા પાણીમાં છબછબિયાં કરવા જેવો, જ્યારે દેશી ઢોલનો નાદ ગહન અને ગંભીર છે, જાણે ઊંડા સમુદ્રમાં લગાવેલી ડૂબકી. એક ખાલી ઘોંઘાટ છે અને બીજો એક અનુભવ છે. તો આ છીછરા અને ઊંડા અવાજની વાત લેખકને એક એવી યાદ પાસે લઈ જાય છે જ્યાં લગ્નનું સંગીત માત્ર મનોરંજન નહોતું, પણ એક પવિત્ર વિધિનો ભાગ હતો. એક એવો સમય જ્યારે સૂર આત્માને સ્પર્શતો હતો.
જરા કલ્પના તો કરો એ દ્રશ્યની. તાલાળા પાસેના એક ગામડાનું ઘર, સવારનો સમય છે, મંડપ મુહૂર્તની વિધિ ચાલી રહી છે. સ્ત્રીઓ ધીમા, લાંબા અને મધુર સૂરમાં પરંપરાગત ગીતો ગાઈ રહી છે અને આ બધાની વચ્ચે આંગણાના એક ખૂણામાં બેઠેલા બે કલાકારો દેશી ઢોલ અને શરણાઈના એવા સૂર રેલાવી રહ્યા છે જે પ્રસંગની ગરિમાને એક અલગ જ ઊંચાઈ પર લઈ જાય છે.
અને આ કોઈ બહારથી ભાડે લાવેલા કલાકારો નહોતા, એ તો ગામના પોતાના માણસો હતા જેમનો સંબંધ પેઢીઓનો હતો. લેખકને એમના નામ પણ યાદ છે, રાજાભાઈ, શંકરભાઈ, મંગાભાઈ. એમનું સંગીત માત્ર કળા નહોતી, એ તો પ્રસંગ માટેના આશીર્વાદ હતા. આ નામો એ યાદને જાણે જીવંત કરી દે છે.
તો Ahmedabad ના ગાયબ થયેલા ડીજેથી લઈને ગામડાની એ મીઠી યાદો સુધી આ બધી વાતો આપણને ક્યાં લઈ જાય છે? તે આપણને લગ્નના સંગીતના સાચા હેતુ અને તેના ગહન અર્થ તરફ દોરી જાય છે.
હવે અહીંયા એક વાત સમજવી બહુ જ જરૂરી છે. લેખકનો વિરોધ જાન કે વરઘોડામાં થતા નાચગાન સામે નથી. ત્યાં ડીજે હોય કે બેન્ડવાજા, એ તો ઉજવણીનો ભાગ છે. પણ જ્યારે મંડપ મુહૂર્ત, ગ્રહશાંતિ કે ચાકડા વધાવવા જેવી મુખ્ય વિધિઓની વાત આવે, ત્યારે એ પવિત્ર ક્ષણો એક અલગ પ્રકારના સંગીતની માંગ કરે છે. અને અહીંયા જ આખા વિશ્લેષણનો મુખ્ય મુદ્દો આવે છે. જ્યારે ડીજે કે નાસિક ઢોલનો ઘોંઘાટ હોય, ત્યારે તે માત્ર એક મેરેજ, એક સોશિયલ ફંક્શન જેવું લાગે છે. પણ જે ક્ષણે દેશી ઢોલ અને શરણાઈના માંગલિક સૂર સંભળાય, ત્યારે એ પ્રસંગ એક શુભ વિવાહ બની જાય છે. એક પવિત્ર અને માંગલિક સંસ્કાર હોવાની અનુભૂતિ કરાવે છે.
તો આખરી વાત એ છે કે સાચું સંગીત માત્ર મનોરંજન નથી કરતું, એ તો આખી વિધિનું રૂપ જ બદલી નાખે છે. એ એક સામાજિક પ્રસંગને પવિત્ર સંસ્કારમાં ફેરવવાની તાકાત ધરાવે છે. દેશી ઢોલ અને શરણાઈના સૂર લગ્નને ખરેખર શુભ હોવાની મહોર મારે છે, જે કોઈ આધુનિક સાઉન્ડ સિસ્ટમ ક્યારેય નથી કરી શકતી.
તો અંતે આ એક સવાલ આપણી સામે આવીને ઊભો રહે છે. આપણે જ્યારે જીવનના સૌથી મોટા પ્રસંગો માટે સંગીત પસંદ કરીએ છીએ, ત્યારે આપણે ખરેખર શેની ઉજવણી કરી રહ્યા હોઈએ છીએ? શું એ માત્ર એક પાર્ટી છે કે પછી એક પવિત્ર બંધન? કદાચ એનો જવાબ આપણા કાનમાં ગૂંજતા સૂરમાં છુપાયેલો છે.